Hello friend, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું, ગણપતિ દાદાના દિવસો ચાલે છે એટલે આપણે બનાવીશું મોદક, કોઈ ન બનાવે એવા. આજે ખજૂર અઢીસો ગ્રામ લીધા છે, કાજુ બદામ છે અને કિસ પિસ્તા લીધા છે. તો આપણે મિક્સરમાં આપણે એને ક્રશ કરી લઈશું. તો કાજુને પહેલાં અધકચરા ક્રશ કરવાના છે તમારે. હવે આપણા કાજુ બદામ છે એ મિક્સરમાં પીસી લીધા છે, આપણે એનો અધકચરો પાવડર કરી લીધો છે. હવે આપણે એ નાખીશું. એમાં અઢીસો ગ્રામ જેટલી મેં ખજૂર લીધી છે, તો આપણે એને મિક્સરમાં એકદમ ઝીણું ગ્રેવી જેવું કરી લઈશું. મિક્સર ફેરવી લઈએ. હવે આપણે મિક્સર આપણું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આવો આપણે માવો બનાવવાનો છે ખજૂરનો, એકદમ ઝીણો અને એકદમ જાડો એને એવો મીડિયમ રાખવાનો છે. મેં અહીંયા એક પેન લીધી છે, તેમાં એમાં એક બે ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું. ઘી થોડુંક હલકું ગરમ થાય એટલે આપણે એમાં નાખીશું પીસેલો ખજૂર. આમાં બહુ ઘીની જરૂર પડતી નથી, એટલે અહીંયા મેં ઓછું ઘી લીધું છે. હવે આપણે ખજૂર છે એ પીસેલું છે એ આપણે એમાં એડ કરીશું અને થોડીક વાર ત્રણથી ચાર મિનિટ સુધી આપણે એને હલાવતા રહીશું. ગેસની ફ્લેમ છે એ તમારે સાવ સ્લો રાખવાની છે, નકર ખજૂર છે એ કાળી પડી જાય છે, એટલે આપણે મીડિયમ રાખવાની છે. અને આ રીતે હળવા હાથે તાવીથાથી આપણે ફેરવતા જ રહેવાનું છે. આવી રીતે તમે ખજૂરને બેથી ત્રણ મિનિટ સુધી હલાવશો એટલે ખજૂર છે એ આપણે ગરમ થાય એટલે ઓગળવા લાગશે. અને ખજૂરના તમે આ મોદક બનાવશો તો બહાર જેવા જ આપણે ઘરે બને છે અને બહાર બહુ જ મોંઘા હોય છે, હજારના કિલો કે એવું એવી રીતે હોય છે. તો આપણે ઘરે બનાવશું ડ્રાયફ્રૂટવાળા અને બહુ હેલ્ધી બને છે. તમે જોઈ શકો છો આપણો એકદમ ખજૂર છે એ ઓગળી ગઈ છે. આ રીતે હલાવતા જ રહેવાનું છે. પાછું બે મિનિટ સુધી આપણે એને થવા દઈશું. તમે જોઈ શકો છો આપણી ખજૂર છે એ ઓગળી ગઈ છે. તો એમાં આપણે ડ્રાયફ્રૂટ છે એ પીસેલા એ આપણે એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ ન થાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. અને મેં અહીંયા ગેસની ફ્લેમ છે એ બંધ કરી દીધી છે. તમે હલાવો ત્યારે થોડીક વાર બે મિનિટ સુધી તમારે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે અને બરાબર મિશ્રણ કરી લેવાનું છે.
હવે એમાં મેં એક ચમચી જેટલું ઘી એડ કર્યું છે, એનાથી લાડુ છે એકદમ સોફ્ટ બને છે. અને પાછું આપણે એકદમ મિક્સ બરાબર કરી લેશું ઘી સાથે. આ રીતે હલાવશો તો આપણા જે મોદક છે એ બહુ સારા બને છે. હવે આપણી મોદકનો માવો છે એ પેસ્ટ એ એકદમ મસ્ત બની ગઈ છે, તમે જોઈ શકો છો. હવે મેં એક મોલ્ડ લીધું છે, એમાં આપણે પિસ્તા બે સાઈડ બહાર મળે એ રીતે જ આપણે ઘરે બનાવીશું, એટલે મેં અહીંયા ડેકોરેશન માટે મૂક્યું છે. તમે જોઈ શકો છો, બહાર મળે એવા જ આપણા મોદક છે ખજૂરના એ બનશે. હવે આપણે એને અંદરથી એકદમ ફિટ માવો થઈ જાય ત્યાં સુધી આપણે એને ભરી લઈશું મોલ્ડને. અને આ મોદક બહુ ટેસ્ટી બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો આપણો મોદક કેટલા સરસ બન્યા છે. આ રીતે એક પછી એક બધા મોલ્ડ આપણે ભરી લેશું મોદક. ને આ તમે ખાવ તો પણ કાંઈ બીમાર કે કોઈ પડતા નથી બાળકો. તમે જોઈ શકો છો આપણા મોદક રેડી થઈ ગયા છે. આ રીતે એક પછી એક પછી આપણે બધા મોલ્ડ ભરી લેશું. અને આ રેસીપી તમે જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી બને છે. અમારી રેસીપી બની ગઈ છે, મોદક લાડુ બની ગયા છે. તો અમારી રેસીપી સારી લાગી તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને જોવા મળશે. Thank you.